અડા આઠમ પ્રજાપતિ સમાજ દ્વારા વાર્ષિક સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા 12 વર્ષથી સફળતાપૂર્વક અડા આઠમ પ્રજાપતિ સમાજ વાર્ષિક સ્નેહમિલન સમારોહનું આયોજન કરતું આવ્યું છે. આ વર્ષે પણ ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાજના લોકોમાં એકતા, ભાઈચારો અને પરસ્પર સ્નેહ વધે તેવા આશય સાથે અને યુવા પેઢીને પ્રોત્સાહન આપી શકાય તેવા ઉમદા હેતુ સાથે આ વાર્ષિક સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અડા આઠમ પ્રજાપતિ સમાજ કે જે મૂળ તો અરવલ્લીનો સમાજ છે, તેમ છતાંય Vadodara શહેરમાં તેઓ છેલ્લા 12 વર્ષથી આ વાર્ષિક સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. આ અવસરે સમાજ દ્વારા વિવિધ સામાજિક કાર્યની ચર્ચા પણ કરાઈ અને ભવિષ્યમાં વધુ સેવા કાર્યો કરવા સંકલ્પ પણ લેવાયો. કાર્યક્રમનું આયોજન સમાજના પ્રમુખ શિવાભાઈ પ્રજાપતિ તથા કમિટીના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. સમાજના મોટી સંખ્યામાં સભ્યો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે Vadodara જિલ્લા ભાજપ જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સમાજ તરફથી તેમને શાલ ઓઢાવી તેમનું પણ સન્માન કરવામાં આવ્યું.
અમારો પ્રજાપતિ સમાજ, અડા આઠમ પ્રજાપતિ સમાજ એ સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ અરવલ્લીથી આવેલો છે બરોડામાં, અને 401 દુકાનો છે અમારી, અને અમે લોકો સ્નેહ મિલન દર વર્ષે કરીએ છીએ. આ સ્નેહ મિલનનો કાર્યક્રમ 12મો સ્નેહ મિલનનો કાર્યક્રમ છે.
અમારા પ્રજાપતિ સમાજનો આ 12મો સ્નેહ મિલન કાર્યક્રમ છે. બહુ જ અમારી મોટી સંખ્યામાં અમારા સમાજના માણસો અહીંયા વસે છે. અમે મૂળ સાબરકાંઠા જિલ્લાના છીએ, અરવલ્લીના, પણ અહીંયા બહુ વેલસેટ છે બધા. હવે અમે આ જે સામાજિક પ્રવૃત્તિ કરીએ છીએ એમાં અમારે જેટલો સહકાર મળે છે એના લીધે અમે આટલા સારા સારા પ્રોગ્રામો કરીએ છીએ, બધાને થોડું નોલેજ આપીએ છીએ અને જે છોકરાઓ આગળ ભણે એના માટે પ્રોત્સાહન આપીએ છીએ. અને એ ઉપરાંત બીજા ગરબા, આ સામાજિક સાંસ્કૃતિક કાર્યક્રમો કરીએ છીએ અને આ બધું કર્યાથી અમને એટલું બધું પ્રોત્સાહન અને અમારા સમાજનો ખૂબ ખૂબ ટેકો મળે છે એથી. અને આજે અને આવી પ્રગતિવાળા પ્રોગ્રામો અમારા થયા કરે એવી હું સૌને શુભેચ્છા પાઠવું છું અમારા સમાજને. મારું નામ રમણભાઈ ગિરધરભાઈ પ્રજાપતિ, મૂળ મેઢાસણ. અત્યારે અમે અહીંયા Vadodara માં સ્થાયી થયેલા છીએ.